ભરૂચ જિલ્લામાં આજથી 21 ડિસેમ્બર સુધી હોસ્ટેલ ગ્રાઉન્ડમાં સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સશક્ત નારી મેળાનું રાજ્ય કક્ષાના ગ્રામ વિકાસ મંત્રી સંજયસિંહ મહિડાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Gujarat રાજ્ય બાળ સંરક્ષણ આયોગના ચેરમેન ધર્મિષ્ઠા ગજ્જર, ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, કલેક્ટર ગૌરાંગ મકવાણા, નિયામક નૈતિકા પટેલ સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. મેળામાં જિલ્લાની મહિલાઓના આર્થિક અને સામાજિક યોગદાનને ઉજાગર કરી સ્વદેશી ચીજવસ્તુઓના ઉત્પાદનોનું માર્કેટ પૂરું પાડવામાં આવશે, જેમાં 100 જેટલા સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્ટોલમાં સ્વસહાય જૂથો, મહિલા સ્ટાર્ટઅપ, સહકારી સંસ્થાઓ અને મહિલા ખેડૂતોના ઉત્પાદનો અને નવીનતાઓ રજૂ કરવામાં આવી રહી છે. મુખ્યત્વે હસ્તકલા, મિલેટ પ્રોડક્ટ, ફૂડ પ્રોસેસિંગ, પ્રાકૃતિક ઉત્પાદનો સહિતના સ્ટોલ સાથે ડેમો અને વેચાણ કરવામાં આવી રહ્યું છે.
સરકારની વિવિધ પ્રકારની જે યોજનાઓ છે એના દ્વારા આ એસએચજી ગ્રુપને મદદ કરવામાં આવે છે અને એ આર્થિક મદદના કારણે બહેનો પગભર બને અને નરેન્દ્રભાઈ મોદી જે આત્મનિર્ભર ભારતની અને સ્વદેશીની વાત કરે છે એનાથી સ્થાનિક આપણા ઉત્પાદનોને મદદ મળે, માર્કેટ મળે અને એમનું જીવન સરળ બને એ હેતુથી સરકાર દ્વારા, જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જુદા જુદા પ્રકારના કાર્યક્રમો અને કામો હાથ ધરવામાં આવ્યા છે. એના ભાગરૂપે આજે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર આ સ્વદેશી મેળો જે 3 દિવસ ચાલશે, જેમાં ભરૂચ જિલ્લાની બહેનોએ પોતાના હાથથી બનાવેલી ચીજવસ્તુઓ એ વિવિધ સ્ટોલના માધ્યમથી ભરૂચના લોકો એની ખરીદી કરશે, જેના કારણે આ બધા ગ્રુપો અને બહેનો એ આર્થિક રીતે સદ્ધર બનશે અને ભરૂચ જિલ્લાને આનો ખૂબ મોટો લાભ આવનારા દિવસોમાં થશે. Thank you.